અલ્પાબેન ચંદ્રેશભાઈ, આપણું અટક શું કીધું છે?
ઊંધા.
આપણું ગામ કયું કીધું?
થાણા ગલોડ.
એ ક્યાં આવ્યું?
જેતપુર પાસે.
જેતપુર પાસે. તમારા લગ્ન કેટલા વર્ષ થયેલા?
7 વર્ષ.
7 વર્ષ ને તમારે બે વખત મિસ થયેલું, લગ્નના શરૂઆતના પાર્ટમાં મિસ થઈ ગયું. હમણાં છેલ્લા કેટલા વર્ષોથી બચ્ચું નહોતું રોકાતું?
3-4 વર્ષ.
3-4 વર્ષથી નહોતું રોકાતું. તમને એ બતાવવાનું કોણ કીધું?
વિડીયો જોઈને.
વિડીયો જોઈને થયો હતો. તમે અહીંયા કેટલા ટાઈમથી બતાવો છો?
આ ત્રીજી વખત છે.
ત્રીજી વખત છે. તમે એટલી બધી પટ્ટીની તપાસ કેમ કરી?
વિશ્વાસ નહોતો આવતો એટલે.
વિશ્વાસ નહોતો આવતો. આજે જો કે તમે મને બોલ્યા નહીં, પણ મેં સોનોગ્રાફી કરીને તેમાં આવી ગયું, બરાબર? પછી ભાઈ બોલ્યા કે સાહેબ પટ્ટીમાં આવે છે, કે ને સારું છે. સોનોગ્રાફીમાં જો જી સેક અને ફિટલ પોલિપી આવી જાય, બરાબર? તમારી જેવાને આમ તો જેતપુરથી આવતો હોય, બરાબર?
હા.
એટલા ટાઈમ પછી રિઝલ્ટ મળ્યું છે ને વિડીયો જોઈને આવ્યા છે, બરાબર? તમારી જેવાને જો રિઝલ્ટ મળતું હોય તો બીજાનું સલાહ આપશો? બીજા ડૉક્ટર તમને શું કહેતા એક્ઝેક્ટ? બીજા ડૉક્ટર રેગ્યુલર નથી.
એ તો દવા આપતા રેગ્યુલર ની બાજુ થઈ જાય દવા, કઈ થતું તો નહીં તો.
આપણે શું કર્યું? ડાયરેક્ટ બચ્ચું લાવવાની ટ્રાય કરી.
ટ્રાય કરી અને થઈ ગયું બીજા મહિને જ આપણે એમ.
થઈ ગયું. જો અમારા બેનનું વજન છે ને 88, બરાબર? તોય વળી ભગવાન આપ્યું છે, બરાબર?
આપી દીધું.
પણ મહેનત કરી છે તમે, હા ને? વજન થોડું ઘણું ઉતાર્યું છે, બરાબર?